નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે સુરતના ઓલપાડ તાલુકામાં. આ ઓલપાડ તાલુકામાં એક ખેડૂત છે અને આ ખેડૂત કંઈક અલગ ઢંગથી ખેતી કરે છે, માટી વગરની ખેતી. તમે આવું સાંભળ્યું છે, પરંતુ શક્ય છે. સુરતનો એક ખેડૂત છે, એની પાસે જમીન નથી, મતલબ કે ખેતર નથી, કૂવો નથી, એવું કશુંય નથી, પોતાનું ખુદનું ખેતર નથી, માટી બી નથી, પરંતુ ખેતી કરે છે અને લાખો રૂપિયા કમાય છે. આ માટી વગરની ખેતી અને ખેતર વગરની ખેતી આજકાલ દુનિયાભરમાં બહુ પ્રખ્યાત છે. આજકાલ ટ્રેડ આપણા ગુજરાતમાં પણ ચાલુ થયો છે. ચાલો એ મળાવું તમને આધુનિક ખેડૂતને, કેવી રીતે આ બધું શક્ય છે ને કોણ છે એ ખેડૂત.
એક એકરમાં જેટલી સ્ટ્રોબેરી થાય એની કમ્પેરમાં 8 એકર જેટલા તો પ્લાન્ટ લાગે, એટલે 8 ગણું ઉત્પાદન થઈ ગયું.
હમ. હમ.
પ્લસ તમે જે જમીનમાં જે લોકો સ્ટ્રોબેરી કરે છે એ લોકોનો મુશ્કેલથી 1 કિલો સ્ટ્રોબેરી આવે. જ્યારે અમે લોકો આ સિસ્ટમમાં લગાવીએ તો એક પ્લાન્ટમાંથી અમને 2 થી 2.5 કિલો સ્ટ્રોબેરી મળે. અમે લોકો એમને કહીએ કે આ તમારો એરિયા છે તો તમે આ પાક કરો, આ પાક ના કરો અને તમને આટલું પ્રોફિટ થશે, કરવું જોઈએ કે ના કરવું જોઈએ, ટોટલ અમે બધું એમને ગાઈડ કરીએ છીએ.
નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે એક સુરતના ખેડૂત. એમણે માટી વગરની ખેતી કરી છે. આવી કલ્પના કરવી પણ અઘરી વસ્તુ છે, પરંતુ હું આ રજનીકાંતભાઈને મળાવું, આ કઈ રીતે થાય છે, આપણા દેશમાં નવીન વાત છે અને સુરતમાં આ ભાઈ ખેતી કરે છે. અમે જોયું છે, આ એમનું farming છે. મળીએ આપણે એને, શું છે આખી વાત જાણી. રજનીકાંતભાઈ, રામ રામ.
રામ રામ.
મજામાં?
મજામાં.
આને મૂળભૂત આ વસ્તુ શેની છે ને આપણે ત્યાં કેટલા ટાઈમથી ચાલે છે?
એકચ્યુઅલી આને Hydroponic કહેવાય અને એનાથી બી એક એડવાન્સ વર્ઝન છે એરોપોનિક.
હમ. હમ.
તો બેઝિક એવું છે કે જે ઝાડ છે, જેને અમે આપણે પ્લાન્ટ કહીએ કે ઝાડ છે, એના મૂળને માટીની જરૂર નથી.
હમ. હમ.
એના મૂળને ફક્ત પાણી અને જે એનપીકે, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને માઇક્રોન્યુટ્રનની જરૂર હોય છે.
હમ.
તો આપણે જે આ સિસ્ટમ છે એમાં માટી તો છે જ નહીં અંદર, ખાલી એમાં પાણી ઉપરથી આવે છે અને એક્સ્ટ્રા પાણી પાછું ટાંકીમાં જતું રહે છે.
હમ.
અને એના મૂળ, હા, એના મૂળ એની ટાઈમ તમે જોઈ શકો છો.
આ માટી નથી?
એટલે ક્યારે પણ પ્લાન્ટને તમે આમાંથી પણ પ્લાન્ટને બહાર કાઢી અને ગમે ત્યારે ચેક કરી શકો છો ઝાડને.
હમ. અચ્છા.
એટલે આની અંદર માટીની જરૂર નથી, પણ આની અંદર જે પાણી આવે છે એ પણ કન્ટિન્યુઅસ નથી આવતું.
હમ. અચ્છા.
15-20 મિનિટે 2 મિનિટ પાણી આવશે, પછી પાછું બંધ થઈ જશે. એનું ઓટોમેશન કરેલું છે. તો એનાથી પ્લાન્ટનો ગ્રોથ બહુ સારો થાય છે, કારણ કે આપણને ખબર હોય કે કયા પ્લાન્ટને કેટલું નાઇટ્રોજન, પોટેશિયમ, મેગ્નેશિયમ શું શું જોઈએ છે, એ આપણે મિક્સર એ પ્રમાણે એને પ્રોવાઈડ કરીએ છીએ.
હમ.
પ્લસ આ વર્ટિકલ સિસ્ટમ છે, એટલે કે હું સ્ટ્રોબેરીની વાત કરું તો જનરલી એક એકરમાં 25,000 પ્લાન્ટ સ્ટ્રોબેરીના લાગતા હોય છે, પણ અમે લોકો વર્ટિકલ સિસ્ટમ લગાવીએ તો એક એકરમાં 2 લાખ પ્લાન્ટ સ્ટ્રોબેરીના લાગે.
હમ. કેટલા ક્યાં ક્યાં પાક થઈ શકે આવી રીતે? આમાં ક્યાં ક્યાં પાક થઈ શકે?
આવી રીતે આમાં બધા જ લીફી ગ્રીન્સ છે, હર્બ્સ છે.
હમ.
લીફી ગ્રીન્સની વાત કરો તો તમે ઓરેગાનો કહો, પાલક છે, લેટ્યુસ છે, ધાણા છે, મેથી છે, તો જેટલી બી ભાજી છે એ બધી ભાજી થઈ શકે.
હમ હમ
પ્લસ કેબેજ થઈ શકે, ફ્લાવર થઈ શકે. તો એવું કોન્સેપ્ટ એવો છે કે જે નાના પ્લાન્ટ છે, મતલબ જે સમજો કે જેનો ઘેરાવો 1 થી 1.5 ફૂટની આસપાસ છે, એ બધા પ્લાન્ટ આમાં થઈ શકે.
હમ અચ્છા.
સૌથી સારો ક્રોપ સ્ટ્રોબેરીનો છે કે જે પ્લાન્ટ નાના પણ હોય છે અને જેને વેલ્યુ પણ સારી મળે છે.
હમ
આ ઇટાલિયન બેસિલ છે.
અચ્છા, આ મૂળભૂત આપણે ત્યાં હાઇબ્રિડ જ એવી થાય કે બધા પ્રકારના થાય આમ?
આમાં બિયારણ સાથે કઈ લાગે વળગે નહીં.
તો
તમે જે બિયારણ માર્કેટમાં મળતું એ જ બિયારણ આમાં તમે લગાવી શકો.
બિયારણથી કોઈ મતલબ નહીં?
બિયારણથી કોઈ મતલબ નથી. આ સિસ્ટમ છે જેમાં એક માણસ હોડીમાં પણ બેસી શકે, એ જ માણસ વિમાનમાં બેસી શકે, એ જ માણસ સાયકલ પણ ચલાવી શકે.
અચ્છા
તો માણસ નથી બદલાતો, સિસ્ટમ બદલાય છે.
અચ્છા,
સેમ આ સિસ્ટમ બદલાય છે.
તમે આ કેટલા ટાઈમથી કર્યું છે?
હું 2012થી કરું છું.
કેટલા પાકો આવ્યા? આમ તમે કેટલા અખતરો કર્યો છે?
અમે લોકો છે ને આનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને આ સિસ્ટમ અમે બધાને લગાવીને આપીએ છીએ.
અચ્છા,
આ સિસ્ટમનું અમારું મેન્યુફેક્ચરિંગ છે. આ સિસ્ટમ અમે લગાવીને આપીએ છીએ. અમે ઇન્ડિયામાં દરેક ગયા વર્ષે અમે 20 જણોને આવી સિસ્ટમ લગાવીને આપી. ઇન્ડિયાની બહાર લગભગ અમે 5 જણને લગાવીને આપી છે. એમાં અમે ઓમાન, સ્પેન, આફ્રિકા અને માલદીવ્સ અને રિસેન્ટલી અમે કુવૈત માટે પણ એક્સપોર્ટ કર્યું છે, એટલે કુવૈત જઈને બી લગાવી આપશું.
પણ આ તમે આની પહેલા ક્યાં ટ્રેનિંગ લીધી? શું છે બેઝિકલી, શું અનુભવ છે?
એકચ્યુઅલી આ કેવું છે, માટી વગરની ખેતી બહુ જૂનો કોન્સેપ્ટ છે. આમ તમે હિસ્ટ્રી જુઓ તો 400 વર્ષ જૂનો કોન્સેપ્ટ છે.
હમ હમ
પણ આપણા મનમાં એવું ઠસાવી દેવામાં આવેલું કે ભાઈ ઇન્ડિયન્સમાં બહુ બુદ્ધિ નથી કે એ લોકો હવે જોવું ના જોઈએ એ લોકો.
હા,
પણ એકચ્યુઅલી એવું નથી. આ આપણે ત્યાં તમે જૂનામાં જૂની સિસ્ટમ જો તો કાશ્મીરમાં લેક છે, કાશ્મીર લેક છે, જેની પર તરતી ખેતી વર્ષોથી થાય છે.
તળાવ. હા હા,
પણ કોઈ એને સિટીમાં લાવવાનો ટ્રાય ના કર્યો કે ભાઈ આ તો કાશ્મીરમાં જ થયું, મનમાં થઈ ગયું.
અચ્છા,
બાકી આજની તારીખમાં તમે કેસર પણ સુરતમાં કરી શકો, રાજકોટમાં, ગોંડલમાં કેસર પણ લોકો ઉગાડે છે.
તો એના માટે આવું સ્ટ્રક્ચર જોવી જરૂરી છે?
આ સ્ટ્રક્ચરનો ફાયદો એ છે કે આનાથી ટેમ્પરેચર તમારું કંટ્રોલ રહે. આજે તમે આટલી મોટી સિસ્ટમ લગાવો કોસ્ટલી, અને વરસાદમાં જો તમે ના ઉગાડી શકો, અમે લોકો આને ફાર્મ નથી કહેતા, અમે એને ફેક્ટરી કહીએ છીએ.
હમ હમ અચ્છા.
હવે આટલું મોટું સ્ટ્રક્ચર તમે લગાવો અને ચોમાસામાં વરસાદ અંદર આવે તો તમે ઉગાડી ના શકો.
હમ હમ અચ્છા
ઉનાળામાં ભયંકર ગરમી લાગે તો તમારો પાક ના થાય. એટલે આ સ્ટ્રક્ચર લગાડવાથી તમે બારે માસ તમે ઉગાડી શકો.
અચ્છા, તમે સ્ટ્રોબેરી વાવ્યું, તમને બીજી જમીન જેટલું જ ઉત્પાદન મળે એમાં કઈ ફરક
જમીનથી પણ વધારે અને જમીન કરતા સારું ઉત્પાદન મળે.
એમ?
એટલે તમે સાદું એક્ઝામ્પલ આપો તો 1 એકરમાં જેટલી સ્ટ્રોબેરી થાય એની કમ્પેરમાં 8 એકર જેટલા તો પ્લાન્ટ લાગે, એટલે 8 ગણું ઉત્પાદન થઈ ગયું.
હમ હમ
પ્લસ તમે જે જમીનમાં જે લોકો સ્ટ્રોબેરી કરે છે એ લોકોનો મુશ્કેલથી 1 કિલો સ્ટ્રોબેરી આવે, જ્યારે અમે લોકો આ સિસ્ટમમાં લગાવીએ તો એક પ્લાન્ટમાંથી અમને 2 થી 2.5 કિલો સ્ટ્રોબેરી મળે.
હમ અચ્છા, પણ મારે માનજો હું અમદાવાદમાં રહું છું, મારું ઘર છે અગાસી છે, એની માથે આમાં કઈ જમીનની કોઈ કેટલી કઈ એવી શક્યતા ખરી કે આટલું?
હા, ઘર માટેની અમારી પાસે અલગ સિસ્ટમ છે, નાની નાની સિસ્ટમ છે જે તમે તમારા ઘર પર લગાવી શકો.
હા,
ઘર પર આ રીતનું બનાવીને પણ લગાવી શકો, તો એ તમે ઘર પર બી લગાવી શકો.
હમ અને ખેતરમાં હોય તો આ રીતનું થાય.
ખેતરમાં હોય તો આ રીતે લગાવી શકો.
પાણીની શું વ્યવસ્થા હોય? આમ પાણી કઈ રીતે પ્રોવાઈડ થાય?
આમાં પાણી છે ને ત્યાં આગળ ટેન્ક મૂકેલી છે, તો એ ટેન્કમાંથી ત્યાં બતાવું.
હા હા, બધો.
તો આ ટાંકી છે, આ ટાંકી ઓટોમેટિક ઓન ઓફ થાય પંપ, અને આ ટાંકીમાંથી આમાં પાણી જાય.
હા. હા. અચ્છા.
આ ટાંકીમાંથી આ સિસ્ટમમાં પાણી જાય છે.
હમ. અચ્છા.
અને જે એક્સ્ટ્રા પાણી હોય એ આ ટાંકીમાંથી, આ પાઇપમાંથી પાછું આવી જાય.
હા. અચ્છા.
એટલે સપોઝ આ લાઈન છે તો એની આ ટાંકી છે.
હમ. માની લો કે આમાં જે વધારાનું પાણી હોય એ પાછું નીચે આવી જાય.
હા, એ આ ટાંકીમાંથી આવે અને પાછું એ જ ટાંકીમાં જતું રહે.
અચ્છા.
આ છે તો 4 નંબર છે, તો 4 નંબરની ટાંકી 1 2 3 4 આ ટાંકી છે અને એમાંથી જ આમાં જાય છે.
અચ્છા. તો પછી આમાં કઈ આપણે દવાનું કે કઈ મતલબ થોડું છાંટવાનું કે જરૂર?
પેસ્ટિસાઇડ છાંટવાનું બહુ જરૂર પડતી નથી.
હમ.
ના ના,
બરાબર. પછી આમાં નેદ વાળી તો કોઈ વાત જ નથી આવતી ને?
શેની નિંદામણ?
નિંદામણ વાળી?
આમાં ઝીરો નિંદામણ તમારું.
અચ્છા.
આમાં કોઈ જાતનું નિંદામણ થતું નથી.
હા. પછી આનું આયુષ્ય કઈ રીતે હોય?
અને
આપણે જે પાક છે એનો જે આપણે,
શેનું આયુષ્ય? જે પાકનું આયુષ્ય બહાર હોય એટલું જ આનું આયુષ્ય હોય, કદાચ એના કરતા વધારે પણ પાક મળે તમને.
અચ્છા, ચેન્જ કરવાનું હોય તો આમાં ઋતુની અસર થાય ખરી?
તમારે ત્યાં જો અત્યારે હું શિયાળા જેટલી ઠંડક રાખી શકું તો શિયાળાનો પાક બી ઉગાડી શકું.
હા.
અમારે ત્યાં અમે સ્ટ્રોબેરી લગભગ મે એન્ડ સુધી સ્ટ્રોબેરી અમારે આવેલી છે, મે મહિના એન્ડ સુધી.
અચ્છા, તો એ શિયાળાનો પાક છે આમ તો.
હા, એ શિયાળુ પાક છે, પણ અમે મે મહિના સુધી અમારે ત્યાં 30ની નીચે ટેમ્પરેચર રહે છે, એટલે સ્ટ્રોબેરી અમારે મે મહિના સુધી પણ આવે છે.
હા. હા. અચ્છા. પછી આમાં તમે આટલું પ્લાન કર્યું, આમાં કેટલું રોકાણ કરવું પડ્યું તમારે?
આ જે એરિયા છે ને, જનરલી અમારું જે નાનામાં નાનો એરિયા અમે 560 સ્ક્વેર મીટરનો કહીએ, એ 560 સ્ક્વેર મીટરનું તમે ગ્રીન હાઉસ કરવા જાઓ અને સાથે આ સિસ્ટમ લગાવો તો લગભગ 30 લાખ જેવું રોકાણ થાય.
હા. હમ. અચ્છા, આ માટી તો નથી, તો આ શું છે?
આ કોકોપીટ છે, કોકોપીટ છે.
હા, કોકોપીટ છે ને. તો આ તમે પ્લાન્ટ રેડી સોંપી દીધેલો છે?
આ અમે આની અંદર પહેલા જર્મિનેશન કરીએ, બીજ લગાવીને એને થોડોક મોટા કરીએ અને પછી એને લગાવી દઈએ સિસ્ટમમાં.
હા. હમ. બરાબર. પછી ચોમાસાની કે બીજી ઋતુની તમે અસર નથી થતી?
આમાં ફાયદો એ થાય કે શિયાળામાં જ્યારે -1 કે 5 ડિગ્રી ટેમ્પરેચર થઈ જાય ત્યારે અંદર 15 ડિગ્રી સારું ટેમ્પરેચર હોય. ઉનાળામાં જ્યારે બહાર 45 થઈ જાય તો પણ અંદર 30-35 ટેમ્પરેચર રહે.
અચ્છા, તમને કેમ આવો વિચાર આવ્યો કે હાલો આ રજનીકાંતભાઈ કેમ આવું કર્યું?
એકચ્યુઅલી એવું છે કે 1994માં, 1994માં આપણા ગુજરાતમાં એક બુક છપાવેલી અમદાવાદમાં નગેન્દ્ર વિજયની.
હા.
એ ચોપડીનું ટાઇટલ જ હતું માટી રહિત ખેતીની ક્રાંતિકારી પદ્ધતિ હાઇડ્રોપોનિક.
અચ્છા.
1994માં બુક છપાયેલી ગુજરાતમાં, ત્યારે કદાચ લોકોને બોગસ લાગતું હશે.
હા.
એ ચોપડી હજી પણ મારી છે અને એ ચોપડી વાંચી વાંચીને અમને એક સમય એવો આવ્યો કે હવે લાગ્યું કે હવે આ બહાર એટલી બધી દવાઓ છાંટે છે અને પેસ્ટિસાઇડ વગરનું ખાવાની જરૂર છે, એટલે અમે 2012થી પછી આ કમર્શિયલ લેવલે ચાલુ કર્યું.
હમ. હમ. અચ્છા. સુરતમાં કેટલાક લોકો આવું કરતા તમારા?
સુરતમાં અમે લોકો સુરતમાં લગભગ 3 થી 4 લોકો છે જે આ રીતના ખેતી કરે છે અલગ અલગ, પણ એમાં ઘણી બધી અલગ અલગ મેથડ છે, ઘણી બધી પ્રોસેસ છે, ઘણી ઘણી મેથડ.
હમ. આમાં નવું અપડેટ શું છે? છેલ્લું વર્ઝન શું છે?
છેલ્લું વર્ઝન તો આ અત્યારે એરોપોનિક છે, એનાથી એડવાન્સ હજી ફોગપોનિકનું ચાલુ છે, પણ હજી એ કમર્શિયલ લેવલ.
હમ. ફોક કોને કેટલી શું હોય?
એમાં અંદર છે ને પાણી હોય એને અલ્ટ્રાસોનિક સાઉન્ડથી એને ફોગ બનાવવામાં આવે, જે આપણે પ્રસંગોમાં એમાં જોતા હશો કે પેલું ધુમાડા જેવું બનાવવામાં આવે, તો એ પાણીની જગ્યાની અંદર હવાનો પાણીને ધુમાડા જેવું બનાવે એને પછી મૂળમાં આપવામાં આવે, એટલે મૂળને મેક્સિમમ ઓક્સિજન મળે અને મેક્સિમમ પાણી મળી રહે.
હા. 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 અચ્છા.
તે એની પર હજી કામ ચાલુ છે. અત્યારે લેટેસ્ટ વર્ઝન આ જ છે એરોપોનિક.
અચ્છા.
તમારી ટીમમાં કેટલા માણસો છે? તમે કોઈ માની લો કોઈ માણસ છે અમદાવાદ છે કે ભાઈ મહેસાણા છે, બનાસકાંઠા, એને કરવું હોય તો તમારી ટીમ ત્યાં વિઝિટ લઈ છે, કઈ રીતનું છે?
હા, અમારી ટીમમાં છે ને ટોટલ 15 માણસો છે, જેમાં પરચેસ જોવે છે, એકાઉન્ટ વાળા છે. અમારી ઓફિસ અડાજણમાં છે. અને અમારી પાસે ઇન્સ્ટોલેશન માટે 3 ટીમ છે, એટલે અમે any time at a time 3 જગ્યાએ પ્રોજેક્ટ કરી શકીએ.
અચ્છા.
તો અને વિઝિટ કરવી હોય એ પણ અમે વિઝિટ ને બધું કરીએ છીએ અને ફિઝિબિલિટી રિપોર્ટ બનાવી આપીએ કે તમારું ફિઝિબલ છે કે નહીં, કયો પાક કરવો જોઈએ, કયો પાક ના કરવો જોઈએ એ પણ અમે કહીએ.
હા, હું માની લો કે જોઈ લે, હા,
એ
કોઈ માણસ બતાવે લોકેશન તો આમાં શક્ય છે, પોસિબલ, બધું ખબર પડી જાય ને.
હા, અમે લોકો એમને કહીએ કે આ તમારો એરિયા છે તો તમે આ પાક કરો, આ પાક ના કરો અને તમને આટલું પ્રોફિટ થશે, કરવું જોઈએ કે ના કરવું જોઈએ, ટોટલ અમે બધું એમને ગાઈડ કરીએ છીએ.
અચ્છા, નુકસાનનું કોઈ એવું તો કોઈ પાકમાં કોઈ જત ભય નથી,
ના, જનરલી નુકસાન એવું કંઈ થતું નથી સિવાય કે તમે કોઈ ભૂલ કરો.
બાકી કઈ નથી થતું.
બાય.
ઓકે, તો આ હતા રજનીકાંતભાઈ, એમણે અનુભવ છે, એક્સપિરિયન્સ છે, એના આધારિત કહે છે. અમે એમના ડિસ્ક્રિપ્શન નંબર આપી દીધા છે. તમે બી જો કંઈક નવું કરવા માંગતા હોય તો એમને કોલ કરજો. એમની ટીમ છે, આખું પૂરેપૂરું પ્રોગ્રામિંગ, એમના એક હેલ્પર બી છે, આમ પીઆરઓ ટાઈપનું છે કામકાજ. એ તમને કહેશે, માણસ આવશે, જોશે. આ કર્યા જેવું છે. આપણા દેશમાં બહુ જ પહેલા વર્ષોથી સુધી જાગૃતિ નહોતી, પણ હવે લોકો આ કરે છે. અને તમે નાના પાયે કરવા માંગતા હોય તો પણ આ માટી રહિત ખેતી થઈ શકે છે. બસ આટલું જ. અમારી વાત ગુજરાતના બીજા નાગરિક સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય જય ગરવી ગુજરાત.